નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે વાત કરીશું કે ભાજપના એક ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થયો છે. ભાજપના એક દિગ્ગજ નેતા કહી શકાય, તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. જી હા, ઈડરના MLA રમણ વોરા પર તંત્રની ગાજ. ખોટા ખેડૂત ખાતેદારના કેસમાં હવે રમણ વોરાની જે છે મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઈડરના મામલતદારે ધારાસભ્ય રમણ વોરાને નોટિસ જે છે ફટકારી દીધી છે. પડતા નામે બારોબાર ખેડૂત ખરાઈનો દાખલો મેળવી ખોટા ખેડૂત ખાતેદાર બનેલા ઈડરના ધારાસભ્ય રમણ વોરા બરોબરના ભરાયા હોય તેવું લાગી રહ્યું છે. ખોટા દસ્તાવેજના આધારે રમણ વોરાએ મત વિસ્તાર ઈડર નજીક દાવડ ગામમાં ખેતીની જમીનો ખરીદી હતી. ઈડરના મામલતદારે આ મામલે તપાસ હાથ ધરી છે અને ધારાસભ્ય વોરાને નોટિસ ફટકારી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, ભાજપના ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થયો છે, જે પ્રમાણે રમણ વોરા પર આવી રીતે નોટિસ ફટકારવામાં આવી છે મામલતદાર દ્વારા, શું કહેશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને મંત્રી પણ રહી ચૂકેલા રમણલાલ વોરાનો વિવાદ અત્યારે હાલ છે સામે આવ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી આ વિવાદ છે તે સાબરકાંઠા અને ગુજરાત લેવલે હાલ તો સામે આવ્યો છે. અગાઉ આ જ મામલે સાબરકાંઠા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને કલેક્ટરને, પ્રાંતને, તમામ જે સરકારી અધિકારી છે તે લોકોને કાર્યવાહી માટે ખાસ કરીને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. સૌથી મહત્વની વાત જો કહી શકાય, જે પ્રમાણે તપાસ કરવામાં આવી તે પ્રમાણે અગાઉ જે રમણલાલ વોરા છે તે ખેડૂત ખાતેદાર બનવા માટે ગાંધીનગર જિલ્લાના પાલજ ખાતે તેમને જમીન જે છે તે ખરીદી હતી અને ત્યારબાદ તે જમીન વેચાણ આપ્યા બાદ ઈડરના જે દાવડ છે ત્યાં દાવડ પાસે જે જમીન છે તે વર્ષ 2023માં ખરીદી કરેલ હતી અને જ્યારે આ વિવાદ સામે આવ્યો એટલે કે 2024માં એક વર્ષ જમીન રાખ્યા બાદ આજે સમગ્ર જે જમીનનું પ્રકરણ હતું, એટલે કે જમીન જે હતી તે અન્ય એક ખેડૂત અને ભાજપના જ એક એમના સાથી મિત્રના નામે જે છે જમીન જે તબદીલ કરી દેવામાં આવી હતી. સમગ્ર બાબતે જે કાર્યવાહી કરવામાં આવી તેમાં કુલ 11 લોકો વિરુદ્ધ 11 લોકોના સામે મામલતદાર કચેરી ઈડર ખાતે હાજર થવા માટે 11 સપ્ટેમ્બરના રોજ હાજર થવા માટે ફરમાન મામલતદાર દ્વારા આપવામાં આવ્યું છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે રમણલાલ વોરા જે છે તે તેમની જે મુશ્કેલી છે તેમાં વધારો થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ જે ખેડૂત ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે તેને લઈને મોટો ઘટસ્ફોટ થઈ શકે તેવી શક્યતાઓ છે.
જે પ્રમાણે આવી રીતે આ રમણ વોરાની મુશ્કેલીમાં વધારો થઈ ગયો છે, ધારાસભ્યની મુશ્કેલીઓ વધી ગઈ છે, આમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અન્ય કોઈનું નામ પણ બહાર આવી શકે છે કે કેમ?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ મેં જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે ગાંધીનગર જિલ્લાના પાલજ ખાતે ખોટા પુરાવા રજૂ કરી સાચા બનાવ્યા હતા. તમામ જે એફિડેવિટ કરવામાં આવતા હોય છે, તમામ એફિડેવિટ જે છે તે ખોટા ત્યાં આગળ રજૂ કર્યા હતા. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અધિકારી લેવલે પણ ક્યાંક ચૂક થઈ હોય અને બેદરકારી હોય એવું લાગી શકે છે. કારણ કે ઈડરની જો વાત કરવામાં આવે તો ઈડરમાં અગાઉ એક શાહ પરિવારના ખેડૂત હતા, તેઓ પણ પુરાવા જે તેમની પાસે હતા તે તપાસ કરતા તેઓ પણ ખેડૂત ખાતેદાર ખોટી રીતે બન્યા હોય તેની તપાસ પૂર્ણ થયા તેમને જેલ હવાલે ધકેલી દેવામાં આવ્યા હતા. એટલે કે ચોક્કસથી કહી શકાય કે રમણલાલ વોરા જે છે તેમને પાલજ ખાતેની જે જમીન ગાંધીનગર જિલ્લામાં ખરીદી કરેલી હતી અને તે જમીન વેચાણ આપી દાવડની અંદર આ જમીન જે છે તે ખરીદી હતી અને વિવાદ વકરતા ખાસ કરીને આ જે જમીન હતી તે તેમના સાથી એક મિત્રને નામે તબદીલ કરી હતી. ત્યારબાદ મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવતા આ સમગ્ર મામલો જે છે તે બહાર આવ્યો છે. એટલે કે મામલતદારે 11 સપ્ટેમ્બરે તમામ 9 લોકો જે છે તે લોકોને હાજર થવા માટેનું ફરમાન કર્યું છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે 11 તારીખ પછી જે કાર્યવાહી થશે ત્યારબાદ જ ખ્યાલ આવી શકે તેમ છે કે આગળ શું તંત્ર દ્વારા અને સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. જી,
પણ વોરાને તેમના પત્ની અને પુત્રોએ ગાંધીનગર પાલેજના રહીશ દર્શાવી વીરપુર અને જાદરના એક વ્યક્તિને આ ખેતીની જમીનો જે છે વેચી દેવાઈ છે. આ મામલે જેતપુરના વડાલી કંપાના રહીશ જે છે રાજેન્દ્ર પટેલે ઈડર મામલતદારને ફરિયાદ કરી અને ભાજપના ધારાસભ્યની જમીનના પુરાવા પણ માંગ્યા હતા. આમ છતાં રાજકીય દબાણને પગલે એવું કહી શકાય મામલતદારે રાવલે પુરાવા આપ્યા ન હતા, જેના પગલે જે છે રાજ્ય મહેસૂલ વિભાગે મામલતદાર સામે તપાસ હાથ ધરીને બદલી કરી દીધી હતી. શું કહેશો?
જે પ્રમાણે સ્થાનિક મામલતદાર હોય અથવા પ્રાંત હોય, તમામ જે લોકો છે તે ધારાસભ્ય રમણલાલ વોરા સાથે ભળી ગયા છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જે છે રામભાઈ સોલંકી, તેમની સાથે મારે વાત થઈ. તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે અગાઉ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ કાયદા હેઠળ અરજી કરવામાં આવી હતી. તમામ પુરાવા જે હતા, ધારાસભ્ય રમણલાલ વોરાએ જે સરકારમાં જમીન મેળવવા માટે પુરાવા રજૂ કર્યા હતા, તમામ પુરાવાઓ માંગવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉડાવ જવાબ જે છે તે મામલતદાર અને પ્રાંત અધિકારી દ્વારા આપવામાં આવ્યો હતો ને જે આરટીઆઈ ના કાયદા હેઠળની જે માહિતી છે તે પ્રોપર માહિતી જે છે તે આપવામાં નથી આવી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે આ જે અધિકારીઓ જે છે તે લોકોની પણ મિલીભગત છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અગાઉ પણ ધારાસભ્ય રમણલાલ વોરા છે તે અનેક વિવાદોમાં સપડાયેલા છે. એટલે કે ચોક્કસથી 11 તારીખ બાદ જે કાર્યવાહી છે તે થાય ત્યારબાદ જ ખબર પડી શકે તેમ છે કે આગળ શું કાર્યવાહી થઈ શકે છે. જી.
તો આપણી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે ન્યૂઝરૂમથી અમારા સહયોગી કાર્તિક જાની પણ જોડાઈ ચૂક્યા છે અને સાથે અમારા સંવાદદાતા જે છે અલ્પેશ રાઠોડ પણ જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે પ્રમાણે એમએલએની મુશ્કેલીમાં વધારો થયો છે, મામલતદારને એટલે કે ભાજપના મોટા નેતા કહી શકાય તેમની મુશ્કેલી વધી ગઈ છે હવે અને મામલતદારે નોટિસ ફટકારી છે, શું કહેશો?
વ્યવહાર કરતા હોય, કાયદાની બહાર જાય તો મુશ્કેલી વધી શકે. આવી જ ઘટના ઈડર ધારાસભ્ય MLA રમણ વોરા સામે થઈ છે. તેઓએ જે તે સમયે જે જમીન ખરીદી હતી સાબરકાંઠાની અંદર દાવડ ગામ આવેલું છે, ત્યાં તેઓએ ખોટા ડોક્યુમેન્ટ બતાવી, એટલે કે ભરતા નામ સાથે આ સમગ્ર મામલો જે છે તે ભરતા નામ સાથે જમીન ખરીદી હોવાની, ખેડૂત ખાતેદાર બન્યા હોવાની આક્ષેપ થયા હતા. એ આક્ષેપ બાદ જે છે તે ગાંધીનગરથી આદેશ ચૂક્યા હતા, કારણ કે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા, એટલે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ તો નહીં પરંતુ જેને જમીન ખરીદી હતી તેઓ દ્વારા જમીન ખરીદી હતી તેના દ્વારા એક માહિતી માંગવામાં આવી હતી. તેના સામે જે છે તે તપાસ શરૂ કરવામાં આવી. તપાસની અંદર જે વાત કરવામાં આવે તો રમણ વોરાને એક નોટિસ મોકલવામાં આવી છે કે જો ખેડૂત ખાતેદાર હોય તો પરિવાર સાથે તેમના જે છે તે દસ્તાવેજ લાવીને ચકાસશે. 3 નોટિસ જે છે તે ફટકારવામાં આવશે, કારણ કે બહાર આ એક પહેલો કિસ્સો નથી. ભરતા નામ સાથે અનેક વખત.
જી કાર્તિકજી, આપ અમારી સાથે જોડાયેલા રહો. અલ્પેશજી, આપની પાસે આવું છું. જે પ્રમાણે ભાજપના ધારાસભ્યની મુશ્કેલી વધી ગઈ છે, રમણ વોરાને નોટિસ ફટકારવામાં આવી છે મામલતદાર દ્વારા, શું કહેશો આપ?
ચોક્કસથી ખેતીની જમીન
ખેડૂત બનવાની શરૂઆત ગાંધીનગર જિલ્લાના ઓગણજ ગામથી થઈ. ગાંધીનગર જિલ્લાના ઓગણજ ગામની સીમના સર્વે નંબર 719/3માં ખેડૂત ભરતા નામના ખેડૂત એટલે કે રમણભાઈ ઈશ્વરભાઈ પટેલ નામના ખેડૂતનો ખરાઈનો દાખલો, અટક વિનાનો દાખલો રજૂ કરી રમણલાલ વોરાએ અને એમના પરિવાર પાલજ અને દાવડ ખાતે જમીન ખરીદી. આ જમીન ખરીદી ત્યારબાદ તેઓના રાજકીય વિરોધી હોય કે પછી કોઈ કારણોસર કોઈ કે આરટીઆઈ દ્વારા માહિતી માંગી, એમાં બહાર આવ્યું કે ભાઈ રમણલાલ વોરાએ આ દાખલા ખોટા રજૂ કર્યા છે. મામલતદારે જે તે વખતના મામલતદારે પણ આમાં ઢાંક પીછોડો કર્યો. એના કારણ છે કે ભાઈ રાજકીય મોટું માથું છે રમણલાલ વોરા, એટલે ક્યાંક ને ક્યાંક દબાવની રાજનીતિ કરી હોય. એટલે એવું કહી શકાય કે આ વખતે મામલતદાર અને કૃષિ વિભાગે 11 સપ્ટેમ્બરના રોજ રમણલાલ વોરા, એમના પત્ની કુસુમબેન, દીકરા સાગર અને ચોથો છોકરો છે એ છોકરાને ચારે ચારને હાજર રહેવા માટે નોટિસ પાઠવી છે. આની સાથે આ લોકો તો ચાલો ડુપ્લિકેટ ખેડૂત થયા અને નોટિસ પાઠવીને જે પણ એમની મદદગારી કરનારા કેટલાક ખેડૂતો પણ ફેરવાયા છે. એમાં આ રીતે કહીએ કે 9 જણાને નોટિસ પાઠવી છે અને નવે નવ જણાને ત્યાં હાજર રહેવાનું છે. આના પ્રતિભાવમાં એવું પણ થઈ શકે કે આ ખેડૂતોની સાથે સાથે બીજા અન્ય ખેડૂતો અથવા તો ખાતેદારો પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જી.
જી અલ્પેશજી, કાર્તિક જાની આપની પાસે આવીશું. જે પ્રમાણે ખોટા ખેડૂત ખાતેદાર બની જમીન ખરીદવાના આક્ષેપો સામે ધારાસભ્ય રમણ વોરાનું શું કહેવું છે આ મામલે?
હજુ સુધી કોઈ નિવેદન બહાર સામે નથી આવ્યું, પરંતુ આ સમગ્ર ઘટના જે છે તે દાવડ ગામ એટલે ઈડર તાલુકાની અંદર આવેલું છે ને જિલ્લો સાબરકાંઠા લાગે છે. આની અંદર જે આ દસ્તાવેજી ડોક્યુમેન્ટ માગવામાં આવ્યા હતા, પરંતુ જે મામલતદાર હતા તે ડોક્યુમેન્ટ જે તે વ્યક્તિને નહોતા આપતા, તેના કારણે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી ને ત્યારબાદ જે છે તે ગાંધીનગર કલેક્ટરમાંથી આદેશો છૂટ્યા હતા અને ત્યારબાદ જે તે સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો અને એક નોટિસ આપવામાં આવી છે રમણ વોરાને કે તમામ પરિવાર સાથે પોતાના જે દસ્તાવેજી છે તે આવીને ચેક કરી જાય. 3 નોટિસ આપવામાં આવશે. આની અંદર ખાસ કરીને મામલતદાર કૃષિ પંચ હેઠળ આ કેસ ચાલતો હશે. 84C ગણોતધારા હેઠળ આ સમગ્ર કેસ જે છે તે ચાલતો હશે. આ કેસની અંદર એવું હોય છે કે જ્યારે પણ કોઈ જમીન વ્યક્તિ ખરીદે છે અન્ય કોઈ શહેરમાં કે અન્ય કોઈ જિલ્લામાં, ત્યારે પોતે મૂળ ખેડૂત ક્યાંના છે તેનો દાખલો જે છે તે આપવો પડતો હોય છે.
इसके बाद हाँ बढ़ाओ, इसके बाद
ત્યારબાદ જે દસ્તાવેજી નોંધ હોય છે 135 ડીની નોટિસ બજવણી બાદ ત્યારબાદ દસ્તાવેજની જે નોંધ હોય છે તે પ્રમાણિત થતી હોય છે. સર્કલ ઓફિસર અથવા સમકક્ષ નાયબ મામલતદાર અધિકારી આ તમામ પ્રકારની ડોક્યુમેન્ટની ચકાસણી કરતા હોય છે. ત્યારબાદ જે છે તે પ્રમાણિતનો શેરો જે છે તે લગાવતા હોય છે. ત્યારબાદ જે છે તે જે તે જમીન જે તે ખેડૂતના નામે થતી હોય છે. આ આખી સમગ્ર પ્રોસેસ હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં તો પાલજ ખાતે પણ રમણ વોરાની જમીન હતી તેના સુપુત્રોના નામે, પરંતુ જે છે તે પાલજની જમીન જે હતી એ એને કરાયા બાદ જે છે તે પોતાના નામે કરવામાં આવી હતી. એનેના અંદર એક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એવું છે કે એનેની જમીન જે છે તે ખેડૂત ખાતેદાર ન હોય તો પણ ખરીદી શકે છે. જૂની શરત એટલે કે એને વગરની ખેતીની જમીન હોય છે તે ખરીદવા માટે સુધારા નિયમ અનુસાર, મહેસૂલના સુધારા નિયમ અનુસાર ખેડૂત ખાતેદાર હોવું ફરજિયાત છે. તેના કારણે જો ખેડૂત ખાતેદાર ન હોય તો ખેતીની જમીન એટલે કે જૂની શરત જે છે તે ખરીદી નથી શકતા, આવો નિયમ હોય છે. તેના કારણે જે તે સમયે ઈડર મામલતદાર કચેરીમાં આ સમગ્ર મામલે અરજી કરવામાં આવી હતી અને તેના પડઘા જે છે તે અત્યારે પડ્યા છે અને તમામ જે ડોક્યુમેન્ટરી દસ્તાવેજ છે તેઓને રજૂ કરવા માટે બોલાવવામાં આવે છે. ચોક્કસથી જો ભળતા નામ સાથે ક્યાંક ને ક્યાંક અટકની સાથે છેડછાડ હશે અને આ સમગ્ર મામલો જે બહાર આવશે કે ખોટી રીતે આ ખેડૂત બની ગયા છે, તો આની સામે કાર્યવાહીના ભાગરૂપે જે છે તે તેમને અમુક ટકા જે છે તે પેનલ્ટી પણ ભરવી પડતી હોય છે. સાથે જ જો ખોટા દસ્તાવેજી ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે કે દસ્તાવેજની અંદર જો છેડછાડ કરી હશે, તો આઈપીસી કલમ 467, 465, 468 અને 471 સહિત જે ખોટા દસ્તાવેજ સાથે છેડછાડ કરવાની કલમ પણ લાગી શકે છે. આ ત્યારબાદ જે છે તે કલેક્ટર જે તે અધિકારી એટલે કે એસપી અધિકારી અથવા ડીવાયએસપી અધિકારીને સંલગ્ન રિપોર્ટ મોકલે છે અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી એટલે કે ફોજદારી કાર્યવાહી કરવામાં આવતી છે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે કોઈ પણ ડોક્યુમેન્ટ દસ્તાવેજી છેડછાડ કર્યા હોય કે ખોટા હોય તો. પરંતુ આખા કેસની અંદર અત્યારે મામલતદાર દ્વારા જે છે તે નોટિસ ફટકારવામાં આવી છે અને તમામ ડોક્યુમેન્ટ તમે ખેડૂત ક્યાંથી બન્યા છો તેની વિગત દસ્તાવેજી માગવામાં આવ્યા છે. હવે આગામી સમયની અંદર જેથી અમુક સમય આપવામાં આવે છે તે સમયગાળા દરમિયાન રમણ વોરા અને પરિવાર દ્વારા દસ્તાવેજી ડોક્યુમેન્ટ જમા કરાવી શકે છે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. જી બહાર
કાર્તિકજી, હું આગળ આપને પૂછવા માંગીશ કે આ કેસથી પ્રદેશના અન્ય રાજકીય નેતાઓ અથવા પ્રભાવશાળી લોકોના નામ પણ બહાર આવી શકે છે કે કેમ?
જે વાત કરવામાં આવે તો આમાં પ્રભાવશાળી નેતા કે આવી કોઈ વાત હોતી નથી, પરંતુ ખેડૂત ખાતેદાર બનવામાં આ એક કિસ્સો, આ મામલતદાર હતા, નામચી સોરી ધારાસભ્ય હતા, મંત્રી પણ રહી ચૂક્યા છે ભાજપના, તેના કારણે આ મુદ્દો જે છે તે વધુ પડતો બહાર આવે છે. પરંતુ આવા જો તપાસ કરવામાં આવે તો ગુજરાતની અંદર આવા ઘણા એવા કિસ્સાઓ જોવા મળશે કે જે ખરેખરમાં ખેડૂત ન હોવા છતાં ભળતા નામ સાથે અથવા તો ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી ખેડૂત બની ગયા છે. ટુકડો જમીન હોય તેને મોટી જમીન બતાવી અને પણ ખેડૂતો બની ગયા, આવા પણ કિસ્સાઓ છે. એટલે કે એવું આમાં અંદર ક્યાંય નથી. આવા કિસ્સા જો બહાર ખરેખરમાં જો તપાસ સાચી કરવામાં આવે મહેસૂલ વિભાગ દ્વારા કે જે તે મામલતદાર અથવા નાયબ મામલતદાર દ્વારા કે કલેક્ટર અધ્યક્ષસ્થાને જો ખરેખરમાં જો તપાસ કરવામાં આવે તો આવા અનેક કિસ્સાઓ બહાર આવી શકે, બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે એવું કોઈ આની અંદર એવું હોતું નથી કે કોઈ મોટા નામ માથા હોય એવું નામ બહાર આવે, પરંતુ જે બી હશે તે તપાસનો વિષય છે. તમામ દસ્તાવેજી પુરાવા હશે તો કાયદેસર તેઓ ખેડૂત માન્ય જ ગણાતા હોય છે, કારણ કે ખેડૂતની અંદર એક સ્પષ્ટ વ્યાખ્યા છે કે તમે જો જમીન ધારણ કરી હોય તો તમારા બાપ દાદાની હોય અથવા તમારી માતા જે હોય તેની પાછળ જો તમારું નામ હોય તો પણ તમે ખેડૂત બની શકો. એવું જરૂરી નથી હોતું કે તમારા પિતા અથવા એના દાદાની જમીન હોય તો જ તમે ખેડૂત બની શકો. ભલે તમે તમારા પિતા કે તમારા દાદા ખેડૂત નથી, પરંતુ તમારા માતા જો ખેડૂત હોય તો તમે તેમની વારસાઈની અંદર ખેડૂત બની શકો છો. એટલે તમામ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે તેના અનુસંધાને જ આ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવશે અને રજૂઆત બાદ જે છે તે સમગ્ર મામલો જે છે તે બહાર આવશે, ખરેખરમાં ખેડૂત છે કે કેમ. જી બહાર.
જી અલ્પેશજી, આપની પાસે આવીશું. આ મામલે ઈડર મામલતદાર દ્વારા અત્યાર સુધીની તપાસમાં શું શું બહાર આવ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ તો સૌથી પહેલા તો જે મામલતદારની સમયગાળામાં આ પ્રકારની જમીનના કાગળો બન્યા એમને તો બદલી કરી દેવામાં આવ્યા, પરંતુ વર્તમાન મામલતદાર અથવા એમના અધિકારીઓ દ્વારા જે તપાસ થઈ એના આધારે આ મામલો બહાર આવ્યો છે. એટલે એવું કહી શકાય કે હાલ સુધી તો તપાસ યોગ્ય દિશામાં ચાલી રહી છે અને આ જે સમય આપ્યો છે કે 11 સપ્ટેમ્બરે તમે તમારા ડોક્યુમેન્ટ લઈ અને હાજર થાવ, તો આ ડોક્યુમેન્ટ સાચા હશે તો કોઈ એના અંદર એવી ખબર પડશે કે આ ડોક્યુમેન્ટ સાચા છે, મામલતદાર દ્વારા જે તપાસ કરાઈ છે એ યોગ્ય દિશામાં છે. પરંતુ જો આ ડોક્યુમેન્ટમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ હશે તો એના માટે સર્વપ્રથમ તલાટી કક્ષાએથી માંડીને સર્કલ, નાયબ મામલતદાર અને જે અધિકારીઓ છે જમીનના દસ્તાવેજો કરતા હોય છે એ અધિકારીઓની સંડોવણી પણ બહાર આવી શકે એમ છે. પરંતુ એ ક્યારે? જ્યારે આ દસ્તાવેજો પુરાવા યોગ્ય ના હોય ત્યારે. એટલે હાલના તબક્કે એ કહેવું એવું છે કે મામલતદારે અથવા તો એના સમકક્ષ અધિકારી આ બાબતમાં યોગ્ય તપાસ કરી કે કેમ. જી.
જી અલ્પેશજી, કાર્તિકજી, આપની પાસે આવીશું કે આ જો આરોપ જે છે તે સાચા સાબિત થાય તો ધારાસભ્ય પદ ઉપર તેનો પ્રભાવ શું પડશે આગળ?
એ બધી પછીની વાત છે. સૌપ્રથમ આરોપ સાબિત થાય ના થાય, પણ સૌપ્રથમ જો કદાચ આરોપ સાબિત થાય છે તો સૌથી ગુનેગાર જે તે સમયના અધિકારીઓ રહેશે, કારણ કે જે મામલતદાર કક્ષાના હોય, મામલતદાર કક્ષાના અધિકારીઓને સ્પષ્ટપણે ખબર હોતી હોય છે કે કારણ કે એમને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે, મહેસૂલના નિયમના કાયદા પણ છે જે તે તેમને ભણાવવામાં આવતા છે ને ત્યારબાદ જે તે સમયે તેમની પદની નિમણૂક કરવામાં આવતી. એટલે ચોક્કસથી જે તમામ જે અધિકારીઓ હોય, મામલતદાર, નાયબ મામલતદાર કે સર્કલ, તમામ લોકોને સ્પષ્ટ ખબર હોય છે કે મૂળ ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર ચકાસણી માટે કયા કયા દસ્તાવેજી હોવા જરૂરી છે. જે તે સમયે જો આ પ્રમાણે ચેક નહીં કરવામાં આવ્યો હોય તો જે તે સમયના અધિકારીઓ હશે તેઓ અત્યારે ચાલુ હશે કે નિવૃત્ત થઈ ગયા હશે, તમામ સામે પહેલી વાર જે કાનૂની કાર્યવાહીનો સકંજો કસાઈ શકે છે. ત્યારબાદ જે છે તે રમણ વોરાની વાત છે કે તેઓએ કયા કયા દસ્તાવેજી સાથે છેડછાડ કરી હતી, કયા પ્રમાણ કયા દસ્તાવેજો તેઓએ ખોટા બતાવ્યા હતા, આ તમામ વસ્તુ જે છે તે પછીની વાત છે. પરંતુ અત્યારે હાલ તો તેઓને દસ્તાવેજી પુરાવા રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો છે અને દસ્તાવેજી પુરાવામાં ક્યાં કેટલી યોગ્યતા છે, કઈ અયોગ્યતા છે, તમામ તપાસ જે છે તે કરવામાં આવશે. તપાસ બહાર ખરેખરમાં અત્યારે જે આક્ષેપ છે તપાસ બહાર ખરેખરમાં સામે આવશે ખરેખરમાં સત્ય શું છે અને ત્યારબાદ જે છે તે કાયદાની જોગવાઈ હેઠળ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જી બહાર.
કાર્તિકજી, દિગેશજી, અંતે આપની પાસે આવીશું. આ મામલે જે છે સ્થાનિકો અને ખેડૂતો શું કહી રહ્યા છે, કેવી ચર્ચા ઉઠી રહી છે?
જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સ્થાનિક લેવલ જે આ તપાસ છે, સૌપ્રથમ તો જે આક્ષેપિત છે તેને જે આક્ષેપ કર્યો છે લેખિતમાં આક્ષેપ કર્યો છે, એટલે કે મામલતદાર લેવલથી, કલેક્ટર લેવલથી આ તપાસ થવી યોગ્ય છે. પરંતુ હું ક્યાંક ને ક્યાંક એવું માની રહ્યો છું કે આ જે તપાસ છે તે યોગ્ય અને નિષ્પક્ષ તપાસ પૂર્ણ કરવા માટે ગાંધીનગરથી એસઆઈટીની રચના કરવામાં આવે, કારણ કે સાબરકાંઠાના ઈડરના ધારાસભ્ય રમણ વોરા છે અને છેલ્લા ઘણા સમયથી રમણભાઈ વોરાએ તેમનો ત્યાં આગળ પોતાનો ગઢ સ્થાપિત કરેલો છે. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું માની શકું છું કે સ્થાનિક લેવલે કોઈ પણ તપાસ પૂર્ણ થઈ શકે તેમ નથી, પરંતુ ગાંધીનગર લેવલથી ક્યાંક ને ક્યાંક એસઆઈટીની રચના કરવામાં આવે તો આ જે તપાસ છે તે પૂર્ણ થઈ શકે તેમ છે. બીજી તરફ વાત કરવામાં તો 11 સપ્ટેમ્બરના રોજ રમણલાલ વોરાને મામલતદાર સમક્ષ જે હાજર થવા ફરમાન કરવામાં આવ્યું છે, તેમાં તેમના પુત્ર, તેમની પત્ની સહિત જે આ 9 લોકો છે તે લોકોને ત્યાં હાજર થવાનું છે. તેમની પાસેના જે પુરાવા છે તે પુરાવાની સૌપ્રથમ તો ખરાઈ કરવામાં આવશે, ત્યારબાદ તેમના લેખિત જે સ્ટેટમેન્ટ છે તે લેવામાં આવશે અને ત્યારબાદ જે અહેવાલ જે છે કલેક્ટરને મોકલવામાં આવશે અને કલેક્ટર દ્વારા જે અહેવાલ જે છે તે સરકારમાં મોકલવામાં આવશે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે સીધું જ કનેક્ટેડ સરકાર દ્વારા જો આ કેસમાં કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક યોગ્ય અને નિષ્પક્ષ કાર્યવાહી જે છે તે રમણલાલ વોરા વિરુદ્ધ થઈ શકે તેમ છે. મેં જે અગાઉ વાત કરી તે પ્રમાણે ઈડર તાલુકાના એક ડોક્ટર હતા, નામચીન ડોક્ટર હતા, જેમનું નામ હતું કિરીટ શાહ, ભાવના માર્કેટિંગ. તેમણે પણ આ જ રીતે બોગસ ખેડૂત ખાતેદાર બન્યા હતા. તેમની વિરુદ્ધ જ્યારે તપાસ પૂર્ણ થઈ ત્યારબાદ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવ્યો અને તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા. એટલે બીજી તરફ વાત કરવામાં આવે તો જો ખોટા સાબિત થાય, સમજી લો રમણ વોરા ખોટા સાબિત થયા, તો સૌપ્રથમ તો રમણલાલ વોરાએ જે નામાંકન હતું તેની અંદર પણ એફિડેવિટ જે કરવામાં આવ્યું હતું તેમાં પણ તદ્દન ખોટી માહિતી લખી હોય તેવું કહી શકાય. બીજી તરફ તેમને જમીન લેવા માટેના જે એફિડેવિટ કર્યા હતા તેમાં સોગંદનામા જે કર્યા હતા તેમાં પણ ક્યાંક ને ક્યાંક સામાન્ય રીતે આપણે એફિડેવિટ કરતા હોઈએ ત્યારે ધર્મના સોગંદ ઉપર કાર્યવાહી કરતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક માની શકાય કે એફિડેવિટ પણ ધારાસભ્ય દ્વારા જો ખોટું કરવામાં આવ્યું તો ફોજદારી ગુનો તેમાં પણ લાગી શકે તેમ છે. જી.
જી દિગ્ગેશજી, અલ્પેશજી, કાર્તિકજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો આપને જણાવી દઈએ, ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાની મુશ્કેલી વધી છે. મામલતદારની હાજર થવા નોટિસ ફટકારવામાં આવી છે. ખોટા દસ્તાવેજના આધારે રમણ વોરાએ મત વિસ્તાર ઈડર નજીક દાવડ ગામમાં ખેતીની જમીનો ખરીદી હતી. ઈડર મામલતદારે આ મામલે તપાસ હાથ ધરી છે અને ધારાસભ્ય વોરાને નોટિસ ફટકારી છે. એટલું જ નહીં, તારીખ 1 સપ્ટેમ્બરે ઈડર મામલતદાર કચેરીમાં પુરાવા સાથે હાજર રહેવા પણ આદેશ કર્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર. કેવું આગળ પાછળ થતું?